વાવ વિધાનસભાની પેટા ચૂંટણીની મતગણતરીનો દિવસ અને જ્યારે ઈવીએમ ખુલશે ત્યારે જ ચિત્ર છે એ સ્પષ્ટ થઈ જશે કે આખરે વાવમાં કોનો વટ જામવા જઈ રહ્યો છે. એવામાં મતગણતરી કેન્દ્ર ઉપર હાલ ચારસો પોલીસ કર્મચારીઓ છે ખડે પગે છે. મતગણતરીની પ્રક્રિયા છે એ શરૂ કરી દેવામાં આવી છે. બનાસકાંઠાની વાવ વિધાનસભામાં પેટા ચૂંટણી યોજાઈ હતી, જેની મતગણતરી આજ રોજ થઈ રહી છે અને ત્યારે હવે આજ રોજ ચિત્ર છે એ સ્પષ્ટ થઈ જશે કે વાવમાં કોનો રાજ હશે. મહત્વનું છે કે ભારતીય જનતા પાર્ટીએ સ્વરૂપજી ઠાકોર, કોંગ્રેસે ગુલાબસિંહ રાજપૂત અને અપક્ષ ઉમેદવારી કરી રહ્યા હતા માવજી પટેલ, આ સહિત દસ ઉમેદવારો છે એ મેદાનમાં હતા અને એમાં મતદારો છે એ નિર્ણાયક ભૂમિકા ભજવી રહ્યા હતા. આસપાસ સિત્તેર ટકાથી વધુ મતદાન છે એ અહીં થયું હતું, પરંતુ બે હજાર બાવીસની તુલનામાં આ મતદાન છે એ ઓછું હતું. ત્યારે વાવના સમીકરણની ખાસ વાત કરીએ તો અહીં ઠાકોર વર્સેસ ચૌધરી વચ્ચેનો જંગ ખૂબ જ રસપ્રદ રીતે જામેલો જોવા મળ્યો. ભારતીય જનતા પાર્ટીએ ઠાકોર ઉમેદવારને મેદાનમાં ઉતાર્યા, જ્યારે ગુલાબસિંહ રાજપૂત કોંગ્રેસ તરફથી હતા અને માવજી પટેલ જેઓ ચૌધરી સમાજમાંથી આવે છે તેઓ અપક્ષ ઉમેદવારી કરી રહ્યા હતા. ત્યારે હવે આ ત્રણેય ઉમેદવારોમાંથી નક્કી થઈ જશે કે વાવનો રાણા કોણ હોઈ શકે છે. શું અપક્ષ ઉમેદવારી કરી રહેલા માવજી પટેલ છે એ બાજી મારી જશે? બસ ગણતરીના કલાકોમાં જ, એટલે આસપાસ બાર વાગ્યાના આસપાસ આ ચિત્ર છે એ સ્પષ્ટ થઈ જશે કે વાવમાં તાજ છે એ કોણ પહેરશે, ગાંધીનગર સુધી કોણ જશે. મહત્વનું છે કે પાલનપુરના જગાણા સ્થિત સરકારી ઇજનેરી કોલેજ ખાતે કુલ ત્રણસો એકવીસ બૂથની ત્રેવીસ રાઉન્ડમાં મતગણતરી હાથ ધરવામાં આવી રહી છે. જિલ્લા ચૂંટણી વિભાગ તરફથી મતગણતરી માટે વિવિધ કુલ એકસો ઓગણસાઠથી વધુ અધિકારી કર્મચારીઓની નિમણૂક પણ કરવામાં આવી છે. આ ઉપરાંત સીસીટીવી કેમેરાથી સુસજ્જ મતગણતરી કેન્દ્ર ખાતે ચારસો પોલીસ જવાનો, સીએપીએફ, એસઆરપી જવાનો ફરજ બજાવી રહ્યા છે. મતગણતરી સંબંધી માહિતી અને ફરિયાદ માટે જિલ્લા કક્ષાએ એક કંટ્રોલ રૂમ કાર્યરત કર્યો છે. આ માટે one nine five zero helpline number કાર્યરત કરવામાં આવ્યો છે. વાવની પેટા ચૂંટણીમાં અહીં ભાજપે સ્વરૂપજી ઠાકોરને ટિકિટ આપી, કોંગ્રેસને કોંગ્રેસે ગુલાબસિંહ રાજપૂતને મેદાનમાં ઉતાર્યા. મહત્વનું છે, બે હજાર બાવીસની વિધાનસભાની ચૂંટણીમાં ખૂબ જ રસાકસીવાળો માહોલ છે જોવા મળ્યો. ભાજપમાંથી બળવો કરીને અપક્ષ ઉમેદવારી નોંધાવેલા માવજી પટેલે આ વખતે ભાજપ કોંગ્રેસનું ગણિત છે એ બગાડ્યું હોય એવું હાલ લાગી રહ્યું છે. જો કે મતદારો ફાઇનલી કોને ગાંધીનગર મોકલી રહ્યા છે એનો ફેસલો આજે થઈ જશે. મતદાન કેટલું થયું તેની વાત કરી લઈએ તો વાવ વિધાનસભાની પેટા ચૂંટણીમાં સિત્તેર પોઈન્ટ પંચાવન ટકા મતદાન છે એ નોંધાયું છે. કુલ બે લાખ ઓગણીસ હજાર બસો છાસઠ જેટલું મતદારોએ મત અધિકારનો ઉપયોગ કર્યો. પુરુષ મતદારોની સંખ્યા જે મતદારોની હતી એ એક લાખ વીસ હજારથી વધુ હતી, જ્યારે મહિલા મતદારો જે મેદાનમાં આવ્યા હતા, જેમને પોતાના મત અધિકારનો ઉપયોગ કર્યો, એ આસપાસ અઠ્ઠાણું હજાર આસપાસની સંખ્યા છે તેમની. ત્યારે હવે મતદાનનો દિવસ છે એ પૂર્ણ થઈ ગયો છે. આજરોજ મતગણતરી છે અને ત્રેવીસ રાઉન્ડમાં સવારે આઠ વાગ્યેથી જે ગણતરી છે એ શરૂ થઈ ગઈ છે. એકસો ઓગણસિત્તેર ગામના ત્રણ લાખ દસ હજાર મતદારોએ મત આપ્યા હતા.